નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમીરગઢ તાલુકાના ઘાટા ગામે લગ્ન પ્રસંગ દરમિયાન બાઇકનું પ્લગ કાઢવાની તકરારમાં ઉશ્કેરાયેલા આઠ શખ્સોએ યુવક ઉપર હુમલો કર્યો હતો, જેનું સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે આઠ શખ્સો સામે હત્યાનો ગુનો નોંધી તેમને ઝડપી લીધા હતા. અમીરગઢ તાલુકાના ઘાટા ગામે ચાર દિવસ અગાઉ લગ્ન પ્રસંગ હતો, જ્યાં બાઇકનો પ્લગ કાઢવા બાબતે રાજસ્થાનના shihori જિલ્લાના ગણકાથી આવેલા કિશોર સોમારામ બુંબડિયા, અશોક સોમારામ બુંબડિયા, રેશમારામ અણદારામ તાહીવાર, પ્રવીણ માવરા ડામોર, ચતરારામ અણદારામ તાહીવાર અને ત્રણ સગીર ઉશ્કેરાઈ ગયા હતા. તેમણે ગણેશભાઈ ગોરાણા પર તીક્ષ્ણ હથિયારોથી હુમલો કર્યો હતો. palanpur શહેરના શિવનગર વિસ્તારના રહીશો દ્વારા છેલ્લા કેટલાય મહિનાઓથી દબાણ હટાવવા મુદ્દે સીએમ સુધી ફરિયાદો કરવામાં આવી હતી, તેમ છતાં કોઈપણ પ્રકારના દબાણો હટાવાયા ન હતા. તે બાદ નગરપાલિકાની બાંધકામ શાખા દ્વારા હાલમાં એક કરોડથી વધુના ખર્ચે નવા રોડનું નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે. પાલિકા દ્વારા દબાણ તોડ્યા વિના જ રોડ બનાવવાનું શરૂ કરાતા વિવાદ સર્જાયો છે. સ્થાનિકોએ જણાવ્યું છે કે વિજય ચોકથી બ્રિજેશ્વર કોલોની સુધી જે સો ફૂટનો રોડ છે તે અત્યારે વીસ ફૂટનો રોડ થઈ ગયો છે. હવે એ પણ દબાણ દૂર કરી પછી જ રોડનું માપ લેવું અને રોડ બનાવવો એવું પાલિકાએ રજૂઆત કરી છે. તાલુકાના અજાપુરા નજીકથી બુધવારે જીવદયા પ્રેમીઓએ ચાર જીપ ડાલા ઊભા રખાવ્યા હતા, જેમાં કતલખાને લઈ જવાતા બસો પંચાવન બકરા મળી આવ્યા હતા. આ અંગે પોલીસને જાણ કરતા ટીમ ઘટના સ્થળે આવી બકરા પાંજરાપોળમાં મોકલી આપ્યા હતા, જ્યારે આઠ શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. deesa ના અજાપુર નજીક જીવદયા પ્રેમીઓએ બાતમીના આધારે નાકાબંધી કરી હતી, જ્યાં આવેલા ચાર જીપ ડાલા રોકાવ્યા હતા, જેમાં ઘાસચારો કે પાણીની વ્યવસ્થા કર્યા વિના કતલખાને લઈ જવાતા બસો પંચાવન બકરા મળી આવ્યા હતા. palanpur ના સંકલ્પથી સિદ્ધિ અભિયાન અંતર્ગત મોદી સરકારના અગિયાર વર્ષની સિદ્ધિઓની સમીક્ષા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધસિંહ દવે ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતે વિકાસ અને વિકાસતા ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરી છે. બે હજાર ચૌદમાં વડાપ્રધાન પદની શપથ લીધા બાદ સામાન્ય જનતાને કેન્દ્રમાં રાખીને અનેક યોજનાઓ અમલમાં મૂકી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
થરાદમાં દૂધ શીત કેન્દ્રથી પાણીની ટાંકી સુધીના વિસ્તારમાં નવો ફોરલેન હાઈવે બનાવવામાં આવ્યો છે. આ હાઈવેના સર્વિસ રોડ પર ગાયત્રી મંદિર પાસે વરસાદને કારણે મોટો ખાડો પડ્યો હતો. આ ખાડાથી સ્થાનિક લોકો અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. તંત્રએ શરૂઆતમાં આ ખાડામાં માત્ર કપચી નાખીને કામ પૂરું કર્યું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ કપચી ઉપવાથી રાહદારીઓ અને આસપાસના લોકોને ઈજાઓ શક્યતા રહેતી હતી. નાના વાહન ચાલકોને પણ મુશ્કેલી પડતી હતી. થરાદ તાલુકાની ડેલ ગ્રામ પંચાયતમાંથી નવું અસ્તિત્વ પામેલી સણધર ગ્રામ પંચાયતને મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ નવી પંચાયત સર્વસંમતિથી સમરસ બની છે. ગામના લોકોએ પંચાયતનું સંપૂર્ણ સુકાન મહિલાઓને સોંપવાનો નિર્ણય કર્યો છે. ગોમતીબેન જગતાભાઈ પટેલની સરપંચ તરીકે વરણી કરવામાં આવી છે. સરપંચ સહિત આઠેય વોર્ડમાં મહિલા સભ્યોની બિનહરીફ વરણી થઈ છે. અંબાજી ગ્રામ પંચાયતમાં આઠ વર્ષ બાદ ચૂંટણી યોજાઈ રહી છે. સરપંચ પદ માટે બે મહિલા ઉમેદવારો વચ્ચે સીધો મુકાબલો થશે. ગીતાબેન રાજનભાઈ અગ્રવાલ અને કલ્પનાબેન હેમંતભાઈ દવે સરપંચ પદ પર ચૂંટણી લડી રહ્યા છે. પ્રારંભમાં સાત મહિલા ઉમેદવારોએ સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી હતી. અઠ્યોતેર ઉમેદવારોએ સભ્યપદ માટે ફોર્મ ભર્યા હતા. દસ જૂન બે હજાર પચીસના રોજ ફોર્મની ચકાસણી કરવામાં આવી. અગિયાર જૂન બે હજાર પચીસ સુધી ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ હતી. ગીતાબેન અગ્રવાલનું ચૂંટણી ચિહ્ન ટાયર છે. કલ્પનાબેન દવેનું ચૂંટણી ચિહ્ન ટેબલ છે. સભ્યપદ માટે પંદર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી હતી. હવે અઢાર વોર્ડમાં કુલ સાહીઠ સભ્યો ચૂંટણી લડશે. થરાદ તાલુકાના ભાચર ગામના હરેશભાઈ ચૌધરી એક અનોખી કાવડ યાત્રા પર નીકળ્યા છે. તેઓ હરિદ્વારથી પોતાના ગામ ભાચર સુધીની અગિયારસો ને પચાસ કિલોમીટરની પગયાત્રા પગપાળા કરી રહ્યા છે. હરેશભાઈ રોજના પચીસ કિલોમીટરનું અંતર કાપી રહ્યા છે. તેમની આ યાત્રા પિસ્તાલીસ દિવસમાં પૂર્ણ થશે. શ્રાવણ માસની એકમના દિવસે તેઓ ભાચર ગામે પહોંચશે, ત્યારબાદ ગામના શિવ મંદિરમાં જળાભિષેક કરશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
deesa તાલુકાના આસેડા ગામમાં આજે બપોરે એક દુઃખદ ઘટના બની હતી. હીરા ઘસવાનો વ્યવસાય કરતા ચાલીસ વર્ષીય રત્ન કલાકાર અબુજી ગંભીરજી બુકોલિયાનું હાર્ટ એટેકથી નિધન થયું હતું. અબુજી આસેડા ગામની હીરાની ઘંટી પર રત્ન કલાકાર તરીકે કાર્ય કરતા હતા. બપોરે જ્યારે તેઓ હીરા ઘસવાનું કામ કરી રહ્યા હતા ત્યારે અચાનક તેમને હાર્ટ એટેક આવ્યો. તેઓ ત્યાં જ ઢળી પડ્યા હતા. આ જોઈને બાજુમાં કામ કરતા અન્ય કામગીરીઓ સ્તબ્ધ થઈ ગયા હતા. કારીગરોએ તત્કાલિક અબુજીને આસેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડ્યા હતા.
ફરજ પરના તબીબે તેમને તપાસીને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાથી તેમના પરિવારજનો, મિત્રો અને સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. deesa શહેરમાં ભગવાન શ્રી જગન્નાથજી મોસાળમાં શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર deesa ખાતે પધાર્યા છે. deesa શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળશે, ત્યારે આજે ભગવાન શ્રી જગન્નાથજી, બલભદ્રજી અને બહેન સુભદ્રાજી સહિત શ્રીરામજી મંદિરથી પ્રસ્થાન કરી મોસાળે એટલે કે શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર, કચ્છી કોલોની, deesa ખાતે પધાર્યા હતા અને સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના હોદ્દેદારો સહિત સ્વયંસેવકો અને ભગવાન જગન્નાથના સર્વે ભક્તજનોએ શ્રી ભગવાનનું મોસાળમાં ધામધૂમથી સ્વાગત કર્યું હતું. ભગવાન જગન્નાથ પંદર દિવસ સુધી મોસાળમાં શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર deesa ખાતે રોકાણ કરશે. deesa દક્ષિણ પોલીસે બગીચા સર્કલ પાસે ટ્રાફિક ડ્રાઈવ યોજી નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી પ્રોત્સાહિત કરાયા, જ્યારે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી સાથે કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી. બ્લેક ફિલ્મ પટ્ટી લગાવીને ફરતા ફોર વ્હીલર વાહન ચાલકો સામે પણ કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી. દક્ષિણ પોલીસે ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે કડક કાર્યવાહી હાથ ધરતા નિયમોનું ઉલ્લંઘન કરીને દોડતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે.